કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. આજ રોજ શ્રી કૈલાસ મોટર્સ, સરદાર એસ્ટેટ, ચાર રસ્તા, વડોદરા ખાતે અતુલ ગ્રીન ટેક L5ના ઇલેક્ટ્રિક શોરૂમનું ઉદ્ઘાટન કંપનીના ડિરેક્ટર શ્રી દિવ્યચંદ્ર સાહેબના વરદ હસ્તે, રિક્ષા એસોસિએશનના પ્રમુખ તેમજ ફાઇનાન્સ કંપનીઓના અગ્રણીઓ તેમજ ગ્રાહકોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ સાથે 11 વાહનોની ડિલિવરી પણ કરવામાં આવી હતી. અતુલ ગ્રીન ટેકના પેસેન્જર વાહન મોબિલી 2ની એક વખતના ચાર્જિંગમાં 150થી 170 કિલોમીટરની રેન્જ આપે છે, તેમજ માલવાહક એનર્જી 2 લોડિંગ કેપેસિટી 500 કિલો સાથે એક વખતના ચાર્જિંગમાં 140થી 150 કિલોમીટરની રેન્જ આપે છે. અતુલ મોબિલી 2 અને એનર્જી 2 વાહનોની મુખ્ય ખાસિયતો powerful AC motor, onboard charger અને ફ્યુલ કોસ્ટ ફક્ત 50 પૈસા પ્રતિ કિલોમીટર જેવો હોવાના કારણે ડીઝલ અને સીએનજી વાહનોની સાથે સરખાવતા વાર્ષિક 1.25 લાખ જેવી માતબર રકમ ફ્યુઅલ ખર્ચમાં બચાવે છે. આ ઉપરાંત અતુલ મોબિલી 2 અને એનર્જી 2 વાહનોની ધિરાણ ખરીદી પર 1 લાખ રૂપિયાની વાજપેયી બેન્કેબલ સબસિડી અને જેડા દ્વારા 48,000 રૂપિયાની સબસિડી ગ્રાહકોને મળવા પાત્ર છે. ઉપરાંત કૈલાસ મોટર દ્વારા 31 જુલાઈ સુધી ખરીદ કરનાર ગ્રાહકો માટે 25,000ની બમ્પર ડિસ્કાઉન્ટ ઓફર છે. તો સર્વે બરોડા રિક્ષા ધારકોને આ ઓફરનો લાભ લઈ અતુલ L5 battery સંચાલિત વાહનોની ખરીદ કરી બરોડાને પ્રદૂષણ મુક્ત કરવા એક કદમ બઢાવવા નમ્ર વિનંતી છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આજરોજ જે છે એ શ્રી કૈલાસ મોટર્સ જે છે, જે અતુલ ગ્રીનટેકના ઓથોરાઇઝ ડીલર વડોદરા મુકામના છે, એમના આજે અતુલ ગ્રીનટેક કંપની જે છે એના શોરૂમનું આજે ઇનોગ્રેશનનું ફંક્શન રાખેલ છે. આજે અમારો શોરૂમ જે છે એ સરદાર એસ્ટેટ ચાર રસ્તા પર આવેલો છે, વડોદરા ખાતે.
આ શોરૂમની ખાસિયત શું છે?
આ શોરૂમ જે છે અમારો એકમાત્ર વડોદરાનો થ્રી વ્હીલરનો શોરૂમ છે, જ્યાં આગળ આપણે થ્રી વ્હીલર કેટેગરીમાં જોવા જઈએ તો આજે 15,000 સ્ક્વેર ફીટમાં, વર્ગ ફૂટમાં ફેલાયેલો શોરૂમ છે અને એક જ એવું કહી શકીએ કે ભાઈ, એક જ છત્રછાયા હેઠળ સેલ્સ, સર્વિસ અને સ્પેર પાર્ટની સુવિધા અહીંયા આગળ ઉપલબ્ધ છે, સર.
છેલ્લા કેટલા
કૈલાસ મોટર કેટલા વર્ષ જૂનું છે અને અત્યારે ખાસ કરીને જે અત્યારે કોમ્પિટિશન ચાલે છે માર્કેટની અંદર, એમાં આપણે ક્યાં છે અને એના માટે તમે કંઈ ઓફર કે એવું કંઈ કરેલું છે અત્યારે?
કૈલાસ મોટર્સ જે છે એ અતુલ ઓટો સાથે 2016થી જોડાયેલા છે, એટલે ઓલમોસ્ટ જોવા જઈએ તો 9 વર્ષથી અતુલ ઓટોના થ્રી વ્હીલરના બિઝનેસ સાથે જોડાયેલી ડીલરશીપ છે. અને માર્કેટ શેરની દ્રષ્ટિએ જોવા જઈએ તો ડીઝલ લોડ કેરિયર અને સીએનજી વાહનોની અંદર જે કૈલાસ મોટર્સ છે એમનો માર્કેટ શેર જે છે એ ઓલમોસ્ટ 40થી 45 ટકાની વચ્ચે છે. અને ઇલેક્ટ્રિક વાહનની અંદર જે L5 કેટેગરીનું આજે અમે ડીલરશીપનું જે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ, એ કેટેગરીની અંદર જોવા જઈએ તો ફર્સ્ટ ડીલર છે, જેમનું આજે આજ રોજ જ જોવા જઈએ તો 21 વાહનોનું વિતરણ થઈ રહ્યું છે.
કેન્દ્રીય મંત્રી જે નીતિનભાઈ ગડકરી છે, અત્યારે ખાસ કરીને પર્યાવરણ ઉપર ફોકસ કરી રહ્યા છે, તે એના અનુસંધાનમાં આપણી જે વાહનો આપણા છે એ કઈ કેટેગરીમાં આવે છે અને કેટલું પબ્લિક માટે સારું છે?
દિવસે દિવસે જે પ્રમાણે આપણે જોઈએ છીએ કે ચાર રસ્તા પર આપણે ઊભા હોઈએ છીએ તો સીએનજી અને ડીઝલ વાહનોના પ્રદૂષણના કારણે આપણને પણ ફીલ થાય છે કે ભાઈ, આ ધુમાડો અને એ ખરેખર આપણા માટે પણ હાનિકારક છે, તો આપણે ભવિષ્યની પેઢી માટે શું લઈને જઈ રહ્યા છીએ? તે દ્રષ્ટિએ જોવા જઈએ તો અમે લોકોએ આજે જે મુહિમ શરૂ કરી છે કે જે બેટરી સંચાલિત વાહનો L5 કેટેગરીના છે, જે લોકોને જે છે કે એક ફીલ આપે છે, જેમાં સ્પીડથી લઈને બધી જ વસ્તુ જે છે કે જે સીએનજી અને ડીઝલ વાહનોને સમકક્ષ છે. આ વાહનો જે છે એની મુખ્ય ખાસિયતની દ્રષ્ટિએ જોવા જઈએ તો અમારા જે બેટરી સંચાલિત વાહનો જે છે એ સિંગલ ચાર્જની અંદર 150થી 160 કિલોમીટર સુધીની રેન્જ આપે છે. પર કિલોમીટર ફ્યુલની અંદર જો આપણે કોસ્ટિંગમાં જોવા જઈએ તો નહિવત, એટલે કે ફક્ત 50 પૈસા જેવો ખર્ચ આવે છે ચાર્જિંગનો. 3થી 3.5 કલાકમાં બેટરી ફૂલ ચાર્જ થઈ જતી હોય છે. ઉપરાંત જે પણ ગ્રાહકો આ વાહન ખરીદે છે એમને બે ટાઈપની સબસિડીનો લાભ પણ મળે છે. ગાડી ઉપર જે છે કે 1 લાખ રૂપિયા સુધીની વાજપેયી બેન્કેબલ યોજના અંતર્ગત સબસિડીનો લાભ મળે છે અને 48,000નો ગુજરાત સરકારની સ્વસંચાલિત સંસ્થા, સ્વાયત્ત સંસ્થા જેડા અંતર્ગત સબસિડીનો લાભ મળે છે.
આપનો પરિચય?
મારું નામ ગોપાલ પુજારા છે. હું અતુલ ઓટો લિમિટેડ કંપનીમાં જે છે કે સેલ્સ માર્કેટિંગમાં કામ કરું છું, સાહેબ.
મોહનભાઈ, આજે જે કૈલાશ મોટરનું ઇનોગ્રેશન રાખેલું છે એના બદલ આપ શું કહેવા માંગો છો?
અત્યારે અમારા પહેલાં તો ત્રણેય યુનિયન એક સાથે અમે અહીંયા છીએ અને જે અત્યારે રોડ મંત્રી કરકરિયા સાહેબ જે એમ કહે છે કે પ્રદૂષણ મુક્ત કરવા માટે જે દરેક ગાડીઓ બેટરીથી જ ચાલે છે, એવી એક આ રિક્ષા ચાલે છે. અને અત્યારે ડીઝલ, પેટ્રોલ અને સીએનજીના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે, એટલે આમ પબ્લિક, આમ નાગરિકને, આમ રિક્ષા ચાલક એવું જ ઈચ્છે કે એને ફાયદો કઈ રીતે થાય. અને ડીઝલ પેટ્રોલના ભાવ વધે છે, આવી સીએનજી રિક્ષાઓનો બહુ ભાવ વધ્યો, એટલે બેટરીવાળી રિક્ષાને અમે આવકારીએ છીએ અને સારું, આજના જમાના પ્રદૂષણ મુક્ત. અને મેં એવું બી સાંભળ્યું છે કે બદ્રીનાથ, કેદારનાથમાં બી આવી રિક્ષાઓ અને ગાડીઓ આવી ચાલવાનું છે. મારા એક મિત્રએ હમણાં જણાવ્યું, એટલે અહીંયા આનો યુગ છે, એટલે આવી રિક્ષાઓને અમે આવકારીએ છીએ.
હું વડોદરા ઓટો રિક્ષા પ્રગતિ યુનિયન આઈટુકમાંથી બોલું છું. આજે જે કંઈક આ અતુલ ઓટો રિક્ષા ઈ રિક્ષાનું જે સમર્પણ કરવાનું આવ્યું છે, આજે જે ઉદ્ઘાટન કર્યું છે, ખરેખર અત્યારના જમાનાની અંદર ઇલેક્ટ્રોનિક ખૂબ અત્યારે વરસી રહ્યું છે અને સરકાર બી એમ કહે છે કે ભાઈ, આપણે પ્રદૂષણ નિયુક્તિ જોઈએ. અત્યારે જે બજારની અંદર રિક્ષાઓ કે મોટરસાઇકલો કે ચાલે છે એ પેટ્રોલ, ડીઝલ, સીએનજીથી ચાલે છે. અત્યારના જમાનાની અંદર ભાવો ખૂબ વધી ગયા છે, લોકોને પોસાય એમ નથી. એના અનુસંધાનમાં આજે જે અતુલ રિક્ષા જે કાઢવામાં આવેલી છે ઇલેક્ટ્રોનિક બેટરીવાળી, ખરેખર જો આનો જો સારામાં સારો પ્રચાર થાય અને એ થાય તો હું માનું છું કે આ રિક્ષાનો સારામાં સારો અહીં ગાડી બજારમાં ઉપલબ્ધ રહેશે જ. અને અમે અત્યારે છ જણાએ બેસી અને એનો ટ્રાયલ લીધો. ખરેખર જે બનાવવામાં આવેલી છે રિક્ષા એ કમ્પ્લીટલી છે, લોડિંગમાં પણ છે અને કોઈપણ જાતનો અંદર વાંધો આવે એમ નથી. અને એમની ગેરંટી છે, 3 વર્ષની જે બેટરીની ગેરંટી છે, એટલે કોઈ જાતનો આમાં વાંધો ના આવે. અત્યારની જે આ પેટ્રોલ, સીએનજી જે રિક્ષાઓ ચાલી રહી છે એના કરતાં મજબૂત બોડીની આ બનાવેલી છે.
ઓટો એક નવી પ્રોડક્ટનું લોન્ચિંગ કરી રહી છે. આજે 15 જુલાઈ 2024ના દિવસે આપણે સંસ્કારી નગરીમાં તો નવી પ્રોડક્ટનું લોન્ચિંગ કરીએ છીએ, પણ આજની તારીખે ઓલ ઇન્ડિયામાં જેટલા બી આપણા ડીલર્સ છે કે જેટલા પોઈન્ટ્સ છે, ત્યાં આપણે L5 તદ્દન ઇલેક્ટ્રિકમાં ચાલતી ગાડી, હાઈ સ્પીડવાળી ગાડીનું આપણે લોન્ચિંગ કરી રહ્યા છે, જે આખા ભારત વર્ષમાં એકી સાથે આજે લોન્ચિંગ થઈ રહ્યું છે. અતુલ ઓટોએ જે ઇલેક્ટ્રિક વ્હીકલનું જે બનાવટ અને મેન્યુફેક્ચરિંગ કર્યું છે, એમાં ખાસ એવી ખાસિયત છે. હું તમને એક ખાસિયત ગણાવું તો આખી ટોટલી એ મેટલ બોડીમાં આવે છે ગાડી, ડ્યુઅલ સસ્પેન્શનમાં આવે છે. અને ખાસ કરીને આપણે જે કસ્ટમરને જે એક દુવિધા હોય છે કે બેટરીવાળી ગાડી ચાલશે તો કેટલા કિલોમીટર ચાલશે, તો અતુલ શક્તિની, અતુલ ઓટોની આ જે ગાડી છે, બે મોડલ છે, પેસેન્જરમાં બી છે અને લોડિંગમાં, કાર્ગોમાં બી છે. એમની રેન્જ 150થી લઈને 160 કિલોમીટર એકવાર ચાર્જમાં ચાલશે. ફરીવાર બોલીશ, કારણ કે આ જ એક મહત્વનો પોઈન્ટ હોય છે. એકવાર ચાર્જિંગ કરશું અને એ ફૂલ ચાર્જિંગમાં 150થી લઈને 160 કિલોમીટર આ વ્હીકલ ચાલશે. અતુલની મોબિલી અને એનર્જી બે મોડલ આપણા છે, તદ્દન ઇલેક્ટ્રિકમાં છે. ઓકે, આમાં તમે જુઓ તો આપણા ત્રણ સર્વિસ સ્ટેશન વડોદરા સિટીમાં આપણા છે અને તાલુકામાં બી આપણે આવરી લીધું છે. જેમ કે આપણે પાદરા છે, કરજણ છે, ડભોઈ છે, ત્યાં બી આપણે સેલ્સ, સર્વિસ અને સ્પેર ત્રણેય વસ્તુ આપને ત્યાંથી મળી શકશે.
Mitesh Virani, area manager, Atul auto limited, Gujarat.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।